મિત્રો, આ વિડીયોમાં અમે મહિલાઓ માટે 15 એવા ઉપાયો જણાવી રહ્યા છીએ કે જે ઉપાયો આપનું જીવન પરિવર્તન કરી દેશે અને દરેક મહિલાઓ માટે આ ઉપાય ખૂબ જ અગત્યના સાબિત થશે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો વિડીયો પસંદ આવે તો એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જે પણ મહિલાઓનું શરીર દિવસે ને દિવસે વધતું જતું હોય તેને સવારમાં એક ગ્લાસ ગરમ પાણીમાં ગ્રીન ટી નાખીને પીવાથી ખૂબ જ ફાયદો થાય છે, તેમજ જલ્દી જ શરીર ઓછું થવા લાગે છે. નંબર 2, જે પણ મહિલાઓ સવારમાં ઉઠીને ફક્ત 10 મિનિટ શારીરિક કસરત કરે છે તો તેમનું શરીર સુડોળ રહે છે, તેમજ શરીર હંમેશા જવાન દેખાઈ આવે છે. નંબર 3, જે મહિલાના ચહેરા પર પિમ્પલ્સ થતા હોય તેને પાણી ખૂબ જ વધારે માત્રામાં પીવું જોઈએ અને તીખો તળેલો ખોરાક સાવ બંધ કરવો જોઈએ. તેમજ જો કબજિયાત રહેતી હોય તો પહેલાં કબજિયાતનો જરૂરથી ઈલાજ કરવો જોઈએ. આટલું ધ્યાન રાખવાથી ચહેરા પરના પિમ્પલ્સ ગાયબ થઈ જશે. નંબર 4, જે પણ મહિલાને માસિક ચક્ર દરમિયાન અસહ્ય દુખાવો થતો હોય તો તેને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ, તેમજ ગરમ પાણી શેક લેવાની કોથળીમાં ભરીને તેનાથી પેડ ઉપર શેક કરવો જોઈએ. આટલું કરવાથી દુખાવામાં ખૂબ જ રાહત થશે. નંબર 5, જે પણ મહિલાઓને બપોરે સૂવાની આદત છે અને શરીરનો મોટાપો પણ વધેલો છે તો બપોરે સૂવાનું ટાળવું જોઈએ, કારણ કે બપોરે સૂવાથી શરીરમાં ચરબીનું પ્રમાણ ખૂબ જ વધે છે. નંબર 6, ફક્ત ટામેટાનો રસ ચહેરા પર લગાવવાથી ચહેરો ખીલી ઉઠે છે. ટામેટાનો રસ લગાવીને 30 મિનિટ પછી આપ ચહેરો ધોઈ શકો છો. નંબર 7, સૌંદર્ય પ્રસાધનો વાપરવા કરતાં આપ જેટલા નેચરલી રહેશો તેટલી જ આપની ખૂબસૂરતી વધારે દેખાઈ આવશે. વધારે પડતા સૌંદર્ય પ્રસાધનો આગળ જતા ચહેરાની જવાની બગાડવાનું કામ કરે છે. નંબર 8, જે પણ મહિલાઓ વસ્ત્રોમાં જેટલું અંગ પ્રદર્શન કરતી હશે તેટલું જ સામેવાળા લોકોની ખરાબ દ્રષ્ટિ તેના પર પડતી જોવા મળે છે. તો બહાર નીકળતી વેળાએ ખાસ તમારા પહેરવેશ પર પણ ધ્યાન આપવું જરૂરી બને છે. નંબર 9, જો આપ પતિ પાસેથી કોઈ કામ કઢાવવા માગો છો અથવા તો ફરવા જવાનો પ્લાન કરી રહ્યા છો તો પતિ પાસે આ વાતનો પ્રસ્તાવ મૂક્યા પહેલાં સરસ રીતે તૈયાર થાઓ. પતિને ગમતા કપડાં પહેરો, પછી વાતની શરૂઆત કરો. આવું કરવાથી તમારી વાતનો પોઝિટિવ ઇમ્પેક્ટ પડે છે અને તમારા પતિનો જવાબ પણ પોઝિટિવ જ હશે. નંબર 10, અંગત જીવનમાં ગમે તેવો ઝઘડો થાય પરંતુ રાત્રિ સુધીમાં તે ઝઘડો સુધારી લેવો. ગમે તે એક વ્યક્તિને માની જવું, પરંતુ રાત્રિએ ક્યારે પણ દૂર દૂર સૂવું નહીં, કારણ કે એક રાત્રિ બાકીના આવતા બધા જ દિવસો બગાડી શકે છે. નંબર 11, તમારા દાંપત્ય જીવનની અંગત પળો તમે એકલતામાં જ માણો. ક્યારેય પણ તમારા સંતાનો હોય ત્યારે થોડી પણ ભૂલો કરશો નહીં, કારણ કે આગળ જતાં તમારા સંતાનોમાં ખૂબ જ વિપરીત અસર પડી શકે છે. નંબર 12, કોઈ પણ દંપતીએ ક્યારે પણ એકબીજાથી જૂઠું બોલવું નહીં. જો આપ એકવાર જૂઠું બોલશો તો આવતા દરેક સત્ય વાક્યો પણ જૂઠા લાગશે અને નાની બાબતો જ ઝઘડાનું સ્વરૂપ ધારણ કરશે. જેથી કંઈ પણ બાબત હોય હંમેશા સત્ય કહો. નંબર 13, પતિ ઓફિસ કે ધંધામાંથી જ્યારે ઘરે આવે તો એક કલાક સુધી એકદમ શાંત રહો. ક્યારે પણ પતિના આવવાની સાથે કોઈ પણ પ્રકારની ફરિયાદ ના કરો. નંબર 14, જ્યારે પણ તમારા પતિ બહાર જવાની તૈયારીમાં હોય તો તેની દરેક પ્રકારની સામગ્રી તમે તેમને યાદ કરાવી શકો છો અથવા તો આપી શકો છો. આવું કરવાથી તમારા પતિનો પ્રેમ તમારા પ્રત્યે હંમેશા જીવંત રહે છે. નંબર 15, નાની નાની વાત પર પતિને ટોકવાથી તમારી પ્રત્યે તેમને અણગમો આવી શકે છે. તો દરેક વાત પર ટોકવા કરતાં તમે તેમના જેટલા જ વખાણ કરશો તેટલો જ તેમનો પ્રેમ પણ વધતો જણાશે. મિત્રો, જો આપને આ એપિસોડ પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક અને કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. સાથે જ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ એપિસોડ આપને સમયસર સાંભળવા મળતા રહે. તેમજ આપણી ચેનલ પર આવા જ બીજા પણ સરસ મજાના ઘણા બધા વિડીયો આપવામાં આવ્યા છે, તો એકવાર ખાસ ચેનલ પર જઈને બાકીના પણ વિડીયો જરૂરથી નિહાળજો. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.